હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, કાલે બજારમાં ઘટાડો હતો, પરંતુ આજે ગિફ્ટ નિફ્ટી થોડું થોડું વધી ગયું છે. પરંતુ જે મારે વાત કરવાની છે એ કંપનીની, બે કંપનીઓની વાત કરવાની છે કે લાંબો સમય કોઈ શેર તમે હોલ્ડ કરો, તમારા પોર્ટફોલિયોમાં રાખો અને જો સારી કંપની પકડાઈ જાય તો એટલો કેટલો બેનિફિટ થાય છે. મારા પોર્ટફોલિયોમાં ચાર કંપનીઓ એવી છે જે મને ખૂબ બેનિફિટ આપ્યો છે. એની પણ થોડી થોડી આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું. પણ પહેલી જે આપણે વાત છે એ લઈએ કે આપણા પીએમ મોદી આજે જાપાનના પ્રવાસે જઈ રહ્યા છે અને ઓના પછી લગભગ અગિયાર તારીખ આસપાસ ચીનમાં જવાના છે અને ચીનના પ્રમુખ શી જિનપિંગ, રશિયાના પ્રમુખ પુટિન સાહેબ અને આપણા મોદીની બેઠક થવાની છે અને કંઈક ભારત માટે બીજા અમેરિકા સિવાય બીજા દેશોમાં આપણો જે નિકાસ વધી શકે એવું દેખાઈ રહ્યું છે. હવે કાલની થોડીક વાત કરવાની, પછી આપણે શેરની વાત કરો કે કાલે સેન્સેક્સમાં સાતસો ને પાંચ પોઈન્ટનો ઘટાડો થયો હતો, ઝીરો પોઈન્ટ સત્યાસી ટકા અને એંસી હજાર ઉપર આવી ગયો. નિફ્ટી ચોવીસ હજાર પાંચસો, બસો અગિયાર પોઈન્ટનો ઘટાડો. બેંક નિફ્ટીમાં છસો ત્રીસ પોઈન્ટનો ઘટાડો, ત્રેપન હજાર આઠસો વીસ અને મિડકેપ સાતસો ને અઢાર પોઈન્ટ ઘટી અને છપ્પન હજાર સુડતાલીસ ઉપર બંધ રહ્યો. એનએસઈમાં વધનારા શેરો આઠસો પોત્રીસ હતા અને ઘટનારા શેરોની સંખ્યા એક હજાર નવસો ને એક હતી. ઘટનારા શેરોની સંખ્યા ખૂબ વધારે હતી. હવે કાલે વિદેશી રોકાણકાર એફઆઈઆઈ ત્રણ હજાર આઠસો ને સત્તાવન કરોડનું કેશમાં વેચાણ કર્યું અને સ્ટોક ફ્યુચર અને ઇન્ડેક્સ ફ્યુચર બધું ભેગું ગણો તો આઠ હજાર કરોડનું એમણે વેચાણ કર્યું. તેની સામે આપણા ઘરેલું ફંડોએ છ હજાર નવસો ને વીસ કરોડની કેશમાં ખરીદારી કરી. ઘરેલું ફંડો સતત ખરીદી કરતા આવ્યા છે અને એનું કારણ છે કે એમનું એસઆઈપી, એસઆઈપીમાં ભારતના લોકો ખૂબ પૈસા ઠલવી રહ્યા છે. હવે જીએસટીના દરોમાં ઘટાડો થઈ શકે છે અને ઓટોની જે કંપનીઓ ટુ વ્હીલર અને ફોર વ્હીલરમાં જે અઠ્યાવીસ ટકા જીએસટી હતો એ ઘટાડીને અઢાર ટકા થઈ શકે.
ફર્ટિલાઇઝર, જૂતા, આમાં પણ જીએસટીમાં ખૂબ ફેર પડી શકે છે. હવે જીએસટીના જે ચાર સ્લેબ હતા, પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકા, એ હવે ફક્ત બે સ્લેબમાં જીએસટી આવી જશે, પાંચ ટકા અને અઢાર ટકા. જે બાર ટકાવાળી વસ્તુઓ મોટા ભાગની છે એ પાંચ ટકામાં આવશે, એમાં સાત ટકાનો ઘટાડો થશે અને અઠ્યાવીસ ટકાવાળી વસ્તુઓ છે એ અઢાર ટકામાં આવશે અને એમાં દસ ટકા ઘટાડો થઈ શકે. એટલે ખૂબ વસ્તુઓ, ઘણી વસ્તુઓમાં ઘટાડો થઈ શકે. હવે આપણે આવા મુદ્દાની વાત ઉપર કે મિત્રો, રિલાયન્સ રિલાયન્સ એક કાપડનું કામ કરતી કંપની હતી અને આજે એફએમજી, મોટા મોટા mall, telecom, Jio Jio telecom, gas અને નેચરલ ગેસ, ક્રૂડ, આવા તો કેટલાય બિઝનેસ કંપની કરી રહી છે અને દેશની મોટી કંપની એ કંપની છે. વીસ લાખ કરોડનું માર્કેટ કેપ છે. હવે મારે રિલાયન્સ પોલિસ્ટરનો મેં આઈપીઓ ભર્યો હતો ઓગણીસો ને અઠ્ઠાણુંમાં અને મારે ફક્ત પચીસ શેર લાગ્યા હતા મિત્રો, ફક્ત પચીસ શેર. હવે એ પચીસ શેર પછી મારે રિલાયન્સમાં, રિલાયન્સ પોલિસ્ટરમાંથી રિલાયન્સ કંપની બની ગઈ એટલે મને રિલાયન્સના શેર મળ્યા પછી, અને એને બોનસ આપતા મારે પચીસના પચાસ થયા. બીજી વખત બોનસ એટલે સો થયા. ત્રીજી વખત બોનસ આવ્યું એટલે બસો થયા. એના પછી બોનસ આવ્યું એટલે ચારસો થયા અને એની સામે ચારસો બીજા મને જીઓના મળ્યા, જીઓ ફાઇનાન્શિયલ. અને એના પછી રિલાયન્સે બોનસ આપ્યું એટલે આઠસો શેર થયા. આજે આઠસો શેર રિલાયન્સના અને ચારસો શેર જીઓ ફાઇનાન્સના મારી પાસે છે મિત્રો. અને આજે રિલાયન્સની એજીએમ છે. હવે એવી ધારણા છે, કોઈ પાકા ન્યૂઝ નથી, પણ એવી ધારણા છે કે રિલાયન્સમાંથી રિલાયન્સ એફએમજી અથવા તો રિલાયન્સ ટેલિકોમ અલગ થઈ શકે, અલગ પાડી શકે કંપની. મિત્રો, એક બિઝનેસ જેમ જીઓ ફાઇનાન્સનો અલગ પાડ્યો એમ એ પણ બિઝનેસ અલગ પાડી શકે છે. તો રિલાયન્સ ટેલિકોમ જીઓનો અલગ પડે, જીઓ ટેલિકોમ, તો એના આઠસો શેર બીજા મળી શકે એમ છે, એક રૂપિયો ખર્ચા વગર.
આ છે કમ્પાઉન્ડિંગનો પાવર, આ છે લોંગ ટર્મ ઇન્વેસ્ટિંગનો પાવર. હવે બીજી કંપનીની વાત કરું તો બીજી કંપની જ્યોતિ રીઝન. મિત્રો, પાંચ એક સો રૂપિયાનો શેર આજે વચ્ચે બોનસ આપ્યું, એક હોમે બે. જે શેરો હતા, ધારો કે એક શેર મારા પાસે હોય તો એના સીધા ત્રણ શેર થયા, એટલે આજે તેરસો રૂપિયા ઉપર ચાલ્યો છે. એને ત્રણેય ગુણો તે ત્રે તરી ઓગણચાળીસ, સો રૂપિયાના ચાર હજાર કરી આલે. બીજી કંપની છે એપીએલ એપોલો. પહેલું બિહાર ટ્યુબ નામ હતું મિત્રો, અને કંપનીના જે શેર હતા, કંપની સ્પ્લિટ કર્યું, એક હોમે એક બોનસ આપ્યો અને જે પાંચ શેર હતા મિત્રો, એક શેર હતો એના સીધા દસ શેર કરી આવ્યા કંપની. મારા પોર્ટફોલિયોમાં જેટલા શેર હતા દસ ગણા શેર કરી આવ્યા અને આજે સોળસો સત્તરસો ઉપર ચાલી રહ્યો છે. ત્રીજી કંપની પારસ ડિફેન્સ. હમણાં જ મારે આઈપીઓ લાગેલો, એકોતેર પંચ એકો ને પંચોતેર રૂપિયા આસપાસ અને પંચ્યાસી શેર મળ્યા. કંપનીએ બોનસ આપ્યો, એકો સિત્તેર શેર થયા છે. થોડા ઘણા મેં એડ કર્યા હતા. આજે સરસ રિટર્ન આપી રહી છે ડિફેન્સ કંપની. હવે એવી ને એવી કંપની ખૂબ બોનસ અને સતત સ્પિરિટ બે ત્રણ વખત કર્યું, એવી કંપનીની વાત આપણે કરવી છે. હવે આગલા વિડીયોમાં કરીએ, કેમ કે વીડિયો લાંબો થઈ જાય, લોકો જોઈ શકતા નથી. તમે જો શેર બજારમાં જો મિત્રો, ખાસ મારે વાત શું કરવી છે કે શેર માર્કેટમાં ઉપર નીચે થવું એ એ નોર્મલ છે, થવાનું. બસો પોઈન્ટ માર્કેટ ઉપર જાય, બસો પોઈન્ટ માર્કેટ ઘટે, એ તો બે ત્રણ દિવસ અઠવાડિયામાં થઈ શકે, પરંતુ બે હજાર પોઈન્ટ ત્રણ હજાર પોઈન્ટ બજાર ઘટી શકે છે, પાંચ હજાર પોઈન્ટ વધી શકે છે, પરંતુ ઓલ ઓવર બજારનો ટ્રેન્ડ ઉપર જ રહેવાનો છે. બાર હજાર નિફ્ટી આપણે જોયેલો છે, છવ્વીસ હજાર નિફ્ટી જોયેલો છે, પાંચ હજાર નિફ્ટી જોયેલો છે. આ બધું ચાલતું રહેવાનું. સારી ગ્રોથ કરવાવાળી કંપની, મજબૂત કંપની પોર્ટફોલિયોમાં હોવી જોઈએ, કચરા કંપની ન ચાલે. હવે એક મિત્રે કોમેન્ટ કરી હતી કે ઓસીઆઈ હાઈપરનો શેર કાકા કેવો છે? ઓસીઆઈ હાઈપરનો શેર, આ શેરમાં સતત લોઅર સર્કિટ લાગે, ખૂબ નીચે જાય, સતત અપર અપર સર્કિટ લાગે, ઉપરથી વળી લોઅર સર્કિટ લાગે. કંપનીના ફંડામેન્ટ એટલા બધા મજબૂત નથી, પરંતુ કંપનીના બે ત્રણ જે સ્ટોર છે એમાંથી કંપની જો વધી અને સારું પ્રોફિટ આગળ કરી શકે અને એ બધા એના સંચાલકો ઉપર આધાર છે, પ્રમોટરો ઉપર આધાર છે. પ્રમોટરો જો લે ભાગવું હોય, કેટલા વર્ષથી કંપની ચાલે છે, અને જો દસ વર્ષથી કંપની ચાલી હોય અને વિકાસ ન કર્યો, કંપની સતત મોડી રહેતી હોય, માથે ખૂબ દેવું રહેતું હોય, તો કંપનીને એવોઇડ કરવાની. પણ ઈવી સેક્ટરની કંપની, ઇલેક્ટ્રિક વ્હીકલ સેક્ટરની કંપની, પાવર સેક્ટરની કંપની કોઈ સારી નોની આવી હોય, પકડી શકાય તો પકડી શકાય. શેર બજારમાં પેનિક થવા ઉપર પેનિક નહીં થવાનું. ગભરાટ ફેલાય તો શેર બજાર બંને નીકળી જવાનું. ખૂબ હિંમત હોય તો શેર બજારમાં પડાય. અહીં બે લાખ રૂપિયા હોય અને પચાસ હજાર પણ થઈ શકે શેર બજારમાં, અને બે લાખના બે કરોડ પણ થઈ શકે. મિત્રો, તમને સતત વિડીયોમાં કહેવામાં આવ્યું છે કે શેર બજારમાં તમારે જેટલા પૈસા તમે લોંગ સમયમાં રોકી શકો એટલા પૈસા જ રોકવાના. કોઈ એમ કહેતું હોય કે શેર બજારમાં જઈ અને મારે થોડાક સમયમાં બે કરોડ રૂપિયા કમાઈ લેવા છે, તો એ શક્ય નથી. બે કરોડને વીસ કરોડ કમાઈ શકો છો, પણ સમય લાગશે. જે સમય આપશે એ શેર બજારમાંથી કમાશે. એસઆઈપી બંધ ના કરવી, એસઆઈપી ચાલુ રાખવી. તમે ગમે એટલું તમારું રોકાણ હોય શેર બજારમાં, પણ એક બે એસઆઈપી તમારા પાસે હોવી. ધારો કે બબે હજારની બે એસઆઈપી હોવી જોઈએ. તમારું ઓછી કમાણી હોય તો હજાર હજારની બે એસઆઈપી હોવી જોઈએ. એટલે ત્રણ ફંડોમાં અલગ અલગ એસઆઈપી કરી શકો છો. અને હવે આપણે જે કંપનીની વાત કરવી છે કે જેટલો ફાયદો કરી આપ્યો છે, કમ્પાઉન્ડિંગનો ફાયદો મારા પોર્ટફોલિયોમાં નથી, પણ ઓના મેં સતત ખૂબ વિડીયા બનાવ્યા. મિત્રો, thank you, આભાર.